સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા કોસાડ આવાસ ખાતે પોલીસ દ્વારા વ્યાપક કોમ્બિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું. આ કાર્યવાહીમાં ડીસીપી અને એસીપી સહિતના વરિષ્ઠ અધિકારીઓ જોડાયા હતા. પોલીસ કોમ્બિંગથી ગુનેગારો બેખોફ થયેલા ગુનેગારો ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. સુરત પોલીસે આ કોમ્બિંગ અભિયાન માટે અલગ અલગ છ ટીમોનું સંચાલન કર્યું. દરેક ટીમને વિશિષ્ટ ક્ષેત્રોની જવાબદારી સોંપીને સમગ્ર કોસાડ આવાસ વિસ્તારની સંપૂર્ણ છાનબીન કરવામાં આવી. આ ટીમોએ આ વિસ્તારમાં રહેતા લોકોની ઓળખ, ઘરો અને સંદિગ્ધ પ્રવૃત્તિઓ પર નજર રાખવાનું કાર્ય હાથ ધર્યું. આ કોમ્બિંગ કાર્યવાહીની ગંભીરતા અને મહત્વને ધ્યાનમાં રાખીને પોલીસના વરિષ્ઠ અધિકારીઓએ પ્રત્યક્ષ રીતે આ કામગીરીમાં ભાગ લીધો. ડીસીપી અને એસીપી સ્તરના અધિકારીઓની હાજરી આ અભિયાનની વિશેષતા દર્શાવી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, આ કોમ્બિંગ અભિયાનનો મુખ્ય હેતુ આ વિસ્તારમાં ગુનાખોર તત્વોને ડામવા, બેધડક પ્રવૃત્તિઓ અને કોઈપણ અવ્યવસ્થિત પરિસ્થિતિ પર નજર રાખવાનો છે. પોલીસનો દાવો છે કે આવી નિયમિત કાર્યવાહીથી ગુનાખોરો પર અંકુશ રાખવામાં મદદ મળે છે અને સામાન્ય નાગરિકોમાં સુરક્ષાની ભાવનાનો વિકાસ થાય છે. કોસાડ આવાસ વિસ્તાર અમરોલી પોલીસ સ્ટેશનની હદમાં આવે છે. પોલીસ સતત આ વિસ્તારમાં સુરક્ષા પર અને નજર રાખવાના ઉપાયો તરફ ધ્યાન આપી રહી છે. આ અભિયાન પોલીસ સક્રિયતા અને નાગરિક સુરક્ષા માટેની સ્થાનિક પ્રશાસનની નિરંતરતાનો ભાગ છે.